સમાચારમાં આગળ વાત કરીએ પાટણની, તો પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના વારાહી મામલતદાર કચેરી ખાતે પાંચ ગામના ખેડૂતો નર્મદા નિગમનું પાણીના મળતા ભૂખ હડતાલ ઉપર ઉતર્યા છે. ત્યારે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ મામલતદાર કચેરી ખાતે ખેડૂતોએ ધરણા પ્રદર્શન કર્યા છે. વારાહીની મામલતદાર ઓફિસ બહાર ખેડૂતો ધરણા પર બેઠા અને ભૂખ હડતાલ ઉપર બેઠા છે. ત્યારે પાંચ ગામના ખેડૂતો સહિત સરપંચ ભૂખ હડતાલ પર બેઠા છે.
ગામ પરસુંદના સરપંચ. આજે અમે આ જે મામલતદાર કચેરી ખાતે ભૂખ હડતાલ ઉપર બેઠા છીએ કે જે અમારે પરસુંદ ડિસ્ટ્રિક્ટ કેનાલ છે, જે એકવીસ કિલોમીટરની લંબાઈ છે, એ કેનાલમાં અમે સતત આ દસ વર્ષથી આ કેનાલનો વારંવાર કર્મચારીઓને અમે રજૂઆત કરતા હોઈએ છતાં આ કેનાલનું કોઈ પણ સમારકામ અથવા તો કોઈ એનું રિપેરિંગ કામ કે કરવામાં આવતું નથી. છેલ્લા દસ વર્ષથી ખેડૂતો ધક્કા ખાય છે કચેરીએ, પણ કોઈ અધિકારીઓ આને કોઈ જવાબ આપતા નથી કે નથી આનું કોઈ પણ કામ કરતા. વારંવાર અમે મુખ્યમંત્રી સાહેબને પણ રજૂઆત કરી છે, અમારા ધારાસભ્યને પણ રજૂઆત કરી છે અને વારંવાર દર મહિને અમે આ નર્મદા કચેરી ખાતે જઈ અને વારંવાર અધિકારીઓને અમે રજૂઆત કરીએ છીએ, છતાં પણ કોઈ અમને જવાબ આપતા નથી કે નથી. આજ દિવસ સુધી આ ખેડૂતોને આ રવિ સિઝનની અત્યારે સિઝન આવી છે. આ આ પાંચ ગામોનો પ્રશ્ન છે.
કેટલા ગામોનો પ્રશ્ન? અંદાજિત કેટલા વીઘા જમીન હશે પાંચ?
વીઘા જમીનમાં તો સાહેબ હવે પાંચ ગામોની જમીન તો પંદર વીસ હજાર હેક્ટર જમીન હશે, બરાબર.
તો શું માગણી તમારી?
તો અમારી માગણી એવી છે કે અમે જે એક દરખાસ્ત કરાવડાવી હતી સાહેબોને રજૂઆત કરી કે અમારે આ કેનાલમાં પાણી પહોંચે એમ નથી, તો અમે એક પાઇપલાઇન દ્વારા ડાલડીથી કિલાણા સુધીની અમને એક અલગ પાઇપલાઇન આપે એની દરખાસ્ત પણ કરાવી હતી. ત્રેપન કરોડના ખર્ચાની એનો એસ્ટિમેટ બનાવી, છતાં પણ એ દરખાસ્ત અમારી નામંજૂર કરેલ છે. અને આ કેનાલમાં આ રવિ સિઝન આવી છે છતાં પણ હજી કોઈ પણ કામ, માટી કામ અંદર માટી ભરાયેલી છે પણ કોઈ સફાઈનું કામ નથી કરવામાં આવતું. સફાઈનું કામ હવે પાણીની સિઝન અત્યારે છોડવાની આવી તો હવે સફાઈ ક્યારે થશે? તો ખેડૂતોને સાહેબ આ અત્યારે મોંઘા ભાવના બિયારણ લઈ આ જીરાની સિઝન, બીજું પણ કપાસ, એરંડા, દિવેલા, હવે એક એક બાજુ આ વરસાદે આ તારાજી સર્જી અને આ બધાને પાક નિષ્ફળ ગયેલા છે. અને હવે જો આ રવિ સિઝનમાં જો સરકાર પાણી નહીં આપે તો ખેડૂતોની સાહેબ દશા કફોડી થવાની છે. અને આવા મોંઘા બિયારણો લઈને છતાં જો પાણી ના આપે તો સાહેબ આ ખેડૂતો બધાય પાયમાલ થઈ જશે અને ગળે ફાંસો ખાવાનો વારો આવશે.
અમારે કેનાલમાં પાણી આવતું નથી અને કેનાલ અત્યારે હાલે રેતીથી ભરેલી પડી છે અને તૂટેલી પણ પડી છે. અને રજૂઆતો અમે વારંવાર કરીએ છીએ પણ અમારી રજૂઆત કોઈ સાંભળતું નથી. અમારે તો અમારા મુખ્યમંત્રી સાહેબને એવું કહેવા માગીએ છીએ કે ગમે તેમ કરી અને અમને આ કેનાલમાં પાણી આવે અને અમારા ખેડૂતોને પાણી આવે તો થોડુંક અમારા ખેડૂતોને ફાયદો થાય. અને પાણી આવતું નથી, કેનાલે થોડી નાની પડે છે અને દહીગામડા સુધી તો પહોંચતું જ નથી, કહેવાનો મતલબ.
મહેબૂબભાઈ,
ગામ સિધાડા, તાલુકો સાંતલપુર. સિધાડામાંથી પસાર થતી માઇનોર કેનાલ પરસુંદ ડિસ્ટ્રિક્ટમાં આજ દિવસ સુધી પાણી આવ્યું નથી, જેની લંબાઈ એકવીસ કિલોમીટર છે અને પાછળના પંદર કિલોમીટરમાં આજ દિવસ સુધી પાણી પહોંચ્યું નથી. અને જે પણ કોન્ટ્રાક્ટરને આજ સુધી કામ સફાઈનું જેને આપેલું, આજ સુધી સફાઈ પણ થયેલ નથી. તેથી અમારા ખેડૂતોનો ખેડૂતોની માંગણી છે કે તાત્કાલિક અમારા કેનાલનું નિરાકરણ આવે અને પાણી તાત્કાલિક ખેડૂતોને મળી એવી વ્યવસ્થા થાય.
ગોહેલ રવાભાઈ નારાયણભાઈ, અમારો પાણીનો પ્રશ્ન હારું અમે બેઠા છીએ. અમારું કંઈક પાણી અમને આપો એ માટેની અમે ભૂખ હડતાલમાં અમે બેઠા છીએ. તો અમારી વિનંતી સરકાર પાછળ અને બધા પાછળ, તો અમને ઝડપી અવર અવર હાથી અને સફાઈ કરી અમને પાણી આપો.